નમસ્તે દોસ્તો, તો મારું નામ છે રાજ ફફલ અને હું AWPL નો ડાયરેક્ટ સેલર છું. આજે આપણે જોઈ રહ્યા છીએ કે આપણા દેશની અંદર નાના બાળકોની અંદર પણ પેટને લગતી કેટલી ગંભીર સમસ્યાઓ થઈ રહી છે. તો એવું જ રિઝલ્ટ આપણે ભુજની નજીક નાનકડું એવું ગામ છે મિર્જાપર, તો ત્યાં જ આપણે જબરદસ્ત રિઝલ્ટ લીધું છે. તો જેની જગ્યાએ રિઝલ્ટ લીધેલું છે તો એને જ આપણે પૂછા કરીએ. તો જણાવજો બેન, તમારું નામ શું છે?
અમૃતાબેન.
જી, તો તમારા છોકરાને શું સમસ્યા હતી?
પેટની તકલીફ હતી.
બરાબર. કેટલા ટાઈમથી તકલીફ વગેરે હતી એમને?
તકલીફ તો નનકા હતો, 5-6 વર્ષ થયા નહીં તો દવા લીધી છે પણ કઈ ફરક આવ્યો નથી. હમણાં દવા લીધી છે તમારી પાસે તો સારું છે હમણાં. ખાવા પીવાનું બધી વાર સારું છે, શરીરમાં બરોબર હવે કાંઈક લાગે.
તો પહેલા એમને કઈ જગ્યાએથી તમે દવા લીધેલી છે છોકરાને?
જગદીશ મહેતામાં.
બરાબર.
એક જ દવા, બીજો દવાખાનું બદલાય નથી.
તો એને દવા લીધી ત્યારે બરોબર હતું, એના પછી જે તકલીફ હતી એવી જ એવી રહેતી હતી?
પેટની તકલીફ ચાલુ જ રહેતી ને.
જી. તો તમે કેમના માધ્યમથી આ દવા લીધેલી હતી?
આ વિશાલભાઈ મને કીધું કે અહીંયા આગળ દેશી દવા વાળા આવે છે, એના પાસે દવા લ્યો તો સારું થઈ જશે.
જી. તો મિત્રો, જેમણે હમણાં કીધું કે વિશાલ સાહેબ પાસેથી, તો વિશાલ સાહેબે જે પ્રોડક્ટ આપેલા છે આપણે એમના માધ્યમથી જ જે આ રિઝલ્ટ મળેલું છે તો એમને જ પૂછા કરીએ. તો વિશાલ સાહેબે કયા કયા પ્રોડક્ટ આપેલા છે? તો વિશાલ સાહેબ જણાવજો, તમે કયા કયા પ્રોડક્ટ આપેલા છે?
સર, એમાં એક ચ્યવનપ્રાશ છે, એક કિડજી ડોગ છે અને એક લીવર ડોગ છે.
જી, thank you. તો બેન, તમે જણાવજો, તમને પ્રોડક્ટ જે છે રિઝલ્ટ મળેલું છે તો તમે લોકોને શું કહેવા માંગશો આ દવા વિશે?
દવા વિશે તો હું કહું કે સારું જ છે મારા છોકરાને ને બીજાને પણ હું તો કહું છું કે સારું થઈ જશે આ દવાથી, દવા લ્યો.
જી. તો દોસ્તો, તમે જોઈ શકો છો છોકરાને 5 વર્ષથી બહુ ગંભીર સમસ્યા હતી અને બેને જે પ્રમાણે વાત કરી કે ડોક્ટર પાસે દવા વગેરે પણ લીધેલી હતી પણ તોય બરોબર નથી થયું. હમણાં ખાલી 5 દિવસની અંદર 5 વર્ષની સમસ્યા જે હતી એ એકદમ જબરદસ્ત રિઝલ્ટ મળેલું છે. તો thank you Sanjeev Kumar sir, thank you AWP.